क्या बैठक में बैठना, क्या करना सत्संग। તુલસી કહે સબ ફોક હૈ જબ લગ ચડ્યો નહીં રંગ. ભરતભાઈ કપી સે ઉરનમ નાહી, ભરતભાઈ કપી સે ઉરનમ નાહી. એક ભક્તરાજ છે ને ભ્રમણ કરતા કરતા ચોરે આવીને આસન જમાયું ચોરે, અને ભૂખ લાગી બરાબર ને બહુ ભૂખ લાગી. ભગત કે કોક દર્શન કરવા આવે તો મેળ પડી જાય કે. એમાં ભક્તો આવ્યા દર્શન કરવા. જય સિયારામ ભગત બાપા, જય સિયારામ બાપા, જય સિયારામ. આવો આવો બેહો બેહો. ભગત બાપા કઈ બાજુથી આવો છો? બાપા આમ ભ્રમણ કરતો કરતો આયલો, આજની રાત અહીંયા રોકાવી છે રામજી મંદિરમાં. તો તો ભજન ગાતા છો કામ બાપા? કે હા હા બાપા ગાઈએ નહીં, પણ પેલા ભૂખ લાગે છે એનું કંઈક કરો કે પછી ભજન ગાઈ. બાપા એ આગળ કરી દઈ લ્યો, તમે ઉપાધિ કઈ કરો માં, હમણાં તમારું કરી દઈ લ્યો. બે ત્રણ છોકરા આમ ગયા, બે ત્રણ છોકરા આમ ગયા, કોઈક સાહેબનો લોટો ભરી આવ્યા, કોઈક રોટલા લઈ આવ્યા, કોઈક શાક લઈ આવ્યા, એમ કરીને બધું કર્યું ભેગું. અને ભગત બાપાને આવી ગઈ મોત, કોઈક દૂધનો લોટો ભરી આવ્યા, હે બે ત્રણ રોટલા ઉલારીને હરખા મસ્ત જમીન માથે દૂધનો લોટો મારીને કે બાપા પછી મોડા મોડા ભજન કરશું, અટાણે તમે તમે તો આટો મારતા હો. છોકરા બધા ગયા આટો મારવા કે આપણે નવ વાગ્યાનું કીધું છે આપણને, ચાલો જઈએ પાછા. આવ્યા છોકરા પાછા, ભગત બાપા ભજન ભજન સંભળાવો કાંક સંભળાવો. હા બાપા સમજો કાંઈક નથી સમજતા. કે બાપા સમજી તો ખરા ને, તો એ તો આવ્યા છે કે. તો ભાઈ હવે સમજુ ને શું સમજાવે, હુઈ જાઓ જાઓ મારા બાપા બધા હુઈ જાઓ હુઈ જાઓ. સમજલ ને કાંઈ બહુ જાજુ ન સમજાવાય, હુઈ જાઓ હુઈ જાઓ. છોકરા કે ભગતે કરી કે છોકરાઓ તૈયાર હોય એમ તો પાછા અત્યારના છોકરા પાસે એમ બહુ જૂના નહીં, નવા છોકરા. કે કામ કરો, હજી પંદર જણાને પાછા મોકલો, અને પૂછે તો એમ કહીજો નથી સમજતા કાંઈ, આગળ ખબર પડી જાય. તો પંદર છોકરા પાછા આવ્યા. એ રામ રામ બાપા, એ રામ રામ, બેહો બેહો બાપા બેહો. હું બાપા કાંઈ ભજન ભજન વાણી વાણી કંઈ સંભળાવો બાપા? હા બાપા ગાઈએ ને. હું કાંઈ જાણો કે નથી જાણતા? બાપા હરામ કાંઈ જાણતા હોય તો તાક તો ન જાણતા એને શું જણાવવાનું હોય, હાલો હુઈ જાઓ. એમ કરીને ગોદડું ખેંચી રહી હુઈ ગયા. બોલો ઓલાઓને એમ કીધું તમે જાણો તો કે હા, તો જાણે કાંઈ ન જણાવવાનું હોય, હુઈ જાઓ. ઓલા કે નથી સમજતા તો ન સમજે ને સમજાવવાના, હુઈ જાઓ. એમ એમ એને હું તો પોતાને હું ત્રણ રોટલા ખાધા ને આર સડ્યો તો આર માથે દૂધનો લોટો માર્યો, બે વાટક્યા સાય પીધી, ત્રણ વાટક્યા શાક ખાધું, પછી ભજન ઉકલે ક્યાંથી? પછી પાછા ગાય શું ખબર મમતા મરે નહીં એનું મારે શું કરવું? ત્રણ રોટલા ખાઈને મમતા નો મરે, પછી મરે ડોહી, પછી મમતા મરે કોઈ દી.
એમ જે એના ભક્તો છે, જેના જતી સતી સંતો સુરાઓ દાતારો, રખા દાદા છે ને, એક વીરતાનું પ્રતીક છે, વીરતાનું પ્રતીક, વીરતાની ભક્તિ. ખેલ ખેલ ઘડીક વારનો હોય, ઘડીક વારનો ખેલ હોય મેદાનમાં, એ ખેલ ઘડીક વારનો હોય, પણ ડાયરેક્ટ વૈકુંઠપુરી મળે લ્યો, કાંઈ વાયા ન આવે આડું. અહીંયા કોઈ ભક્તિ ન કરવી પડે, વીરતાની ભક્તિ એવી છે. બાકાચકી જામી હોય, દળકટક હામો હામો આવી ગયો હોય, દોય દલ જુડે, દોય દલ આની જુડે જબ સન્મુખ સુરા લેત લડાઈ, ટૂંક ટૂંક હોય ગીરે ધરની પે ખેત છાંડ ન જાય. એનું કુંડાળું હોય ને મૂકે નહીં, કટકા ભલે થઈ જાય અહીંયા, પણ બધાય સુરા પાછા ન હોય હો. એ હો હોય ને હોમાં એકાદો જ હોય, બાકી તો શેડે શેડે આમ બધા હમ દેજો દેજો લેજો લેજો એમ થતું હોય. મેદાનમાં પડી જાય ને જી, એ મરદ હાસો હોય. પછી ટૂંક ટૂંક હોય ગીરે ધરની પે, ધરણી માથે કટકા પડતા હોય કદાચ હાથના પગના, તો એમાં હલે નહીં ત્યાંથી. વાલા વીરતાની ભક્તિ છે. એમાં આપણા રખા દાદા છે વીરતાની ભક્તિ, જેને વીરવર તરીકે આપણે પૂજવા પડે છે. એટલે જેના અંતરમાં અખંડ અંજવાળા થઈ ગયા હોય ને, એને પછી બીજા અંજવાળાની જરૂર ન હોય વાલા. જેના અંતરમાં અંજવાળા જેના થઈ ગયા હોય ને, એને બીજા અંજવાળાની જરૂર ન પડે. અને એ ભજનથી ભક્તિથી સેવા સ્મરણથી થાય વાલા. આ બધું કેમ અંજવાળું થાય ખબર? આવું કાંઈક કરીને તો મેળે મેળે અંજવાળું થાય. લ્યો કે છે સંતો મહાપુરુષો શું કે છે? ભલા ભલાઈ કેમ ભૂલી જાય ભા, કેમ ભૂલી જાય ભા, અખંડ અંજવાળા જેના ઉરમાં, અખંડ અંજવાળા જેના ઉરમાં.
આ જય જય લાખો આવરણ ભલે ને આવી પડે, લાખો આવરણ ભલે ને આવી પડે, આવી પડે. માયલું આલા માયલું ડગે નહીં જેને મન, માયલું ડગે નહીં જાને મન. અખંડ અંજવાળા જેના જેના ઉરમાં ઉરમાં. આ જય જય હીરાને માણેક ના દેનાર માલ મે માલ મે એ માલ મે. અરે તો હાલવાજી આજી એ તો ભરમાયા કેમ ભરમાય, એ તો ભરમાયા કેમ ભરમાય ભરમાય. અખંડ અંજવાળા દેના અંજવાળા દેના ઉરમાં ઉરમાં હાલા ઉરમાં.
જય જય શિરને સાથે સંતોને સાધુને સેવિયા સેવિયા, શિરના સાથે સાધુને સંતોને સેવિયા સેવિયા. અરે એવા ખરાને આજે એ ખરાને લાગે નહીં ખોટ, ખરાને લાગે નહીં ખોટ. અખંડ અંજવાળા જેના જેના ઓરમાં ઓરમાં. હીરાના વેપારી હીરાને પારખે, હીરાના વેપારી હીરાને હીરાને પારખે પાર. એ માણે આજે એ માણેક પારખીને કરે જેના મૂલ, પારખીને કરે જેના મૂલ. અખંડ જ્વાળા જેના જેના ઓરમાં ઓરમાં. હરિયો હરિયો. આજ જય જય હંસ હસે તે હીરાને ઓર સે, હંસલા હસે હીરાને હરસે હર. આમાં કાગ એ આમાં કાગ આજી એ કાગ ગતિનું નથી, આમાં કામ કાગ ગતિનું રે નથી, આમાં કામ. અખંડ અંજવાળા જેના ઓરમાં ઓરમાં ઓરમાં. એ આ બાપા બળદેવ કે ધન્ય છે સંતને સંતને. બાપા બળદેવ કે ધન્ય છે એવા સંતને સંતને. એ કરી આજી એ કરી કરણી જેને રે હવાય, કરી કરણી જેને રે હવાય, એ હવાય. અખંડ અંજવાળા જેના, અખંડ અંજવાળા જેના ઓરમાં, અખંડ અંજવાળા જેના ઓરમાં ઓરમાં ઓરમાં. જય હો, જય હો.